પાલિકામાં બજેટ પર શરૂ થયેલી ચર્ચામાં સત્તાપક્ષ અને વિપક્ષ વચ્ચે ઉગ્ર ચર્ચા જોવા મળી હતી. વિપક્ષે બજેટમાં સુધારાની ચારસો ચોપન દરખાસ્ત મૂકી હતી, જેને સભાની શરૂઆતમાં જ મેયરે ચડાવી હતી. જોકે પૂર્વ મેયરે વિપક્ષની દરખાસ્ત ગત વર્ષની જ કોપી પેસ્ટ હોવાનું કહી મજાક કરી હતી, ત્યારે કોંગ્રેસી કોર્પોરેટરે પણ સંભળાવી દીધું કે તમે ત્રણ વર્ષથી કામો રિપીટ કરો છો તેનું શું? સભાની શરૂઆત થતાં સ્થાયી ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીએ સુધારા સાથેનું પાંચ હજાર પાંચસો અઠ્ઠાવન કરોડનું બજેટ મેયર પિંકીબેન સોનીને સોંપ્યું હતું. મેયરે વિપક્ષે આપેલી ચારસો ચોપન સુધારા દરખાસ્ત સભાના એજન્ડા પર ચડાવી હતી. બપોરના સત્રમાં પૂર્વ મેયર અને ધારાસભ્ય કેયુર રોકડિયાએ વિપક્ષની દરખાસ્તો અંગે ચૂટકી લેતા કહ્યું કે કોંગ્રેસની ચારસો ચોપન દરખાસ્તમાંથી બસો પચાસથી વધુ કોપી પેસ્ટ છે, જે સાથે જય શ્રીરામના નારા લગાવ્યા હતા.
સૌથી પહેલાં તો વડોદરા મહાનગરપાલિકાએ વડોદરા શહેરની સુખાકારી માટે જે પંચાવનસો ને અઠ્ઠાવન કરોડ રૂપિયાનું બજેટ કોઈપણ પ્રકારના કર દર વગાર્યા વધાર્યા વગર વડોદરાની જનતા માટે આપ્યું છે. વડોદરા મહાનગરપાલિકાની સમગ્ર ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. માત્ર એટલું જ નહીં, વડોદરા શહેરમાં ગયા વખતે અડતાળીસો કરોડનું બજેટ હતું, તેને રિવાઇઝ કરીને ત્રેપનસો કરોડનું બજેટ કર્યું છે. એનો મતલબ એવો થાય છે કે જ્યારે કોઈ બજેટ રિવાઇઝ થતું હોય છે અને એની લાગતમાં પાંચસો કરોડની આજુબાજુનો જો વધારો થતો હોય છે, એટલે પાંચસો કરોડની આવક કોર્પોરેશનની વધી છે અને એના માધ્યમથી કોર્પોરેશન લોકોમાં વધુ વાપરવાનું છે, વધુ ખર્ચ કરવાનું છે. આ દિશાની અંદર આનો મેસેજ હોય છે. અને એટલું જ નહીં, રાજ્ય સરકાર પણ વડોદરા મહાનગરપાલિકાને ગત વર્ષે એકસો ને ઇઠ્યોતેર કરોડ વધુ આપ્યા છે અને કોર્પોરેશનની પોતાની સિત્તેર એંસી કરોડની આવક વધુ થઈ છે, ત્યારે આ રિવાઇઝ બજેટ થતું હોય છે. આ વર્ષે પણ રાજ્ય સરકાર કોર્પોરેશનને વધારે રૂપિયા આપી રહી છે અને વડોદરા શહેરનો વિકાસ થાય, વડોદરા શહેરને વિકાસમાં પ્રાથમિકતા મળે એના માટે હર હંમેશ એ માન્ય વડાપ્રધાન હોય કે માન્ય મુખ્યમંત્રી હોય, આ ચિંતા કરતા હોય છે. અને આજે જ્યારે આ સામાન્ય સભાની અંદર ચર્ચા દરમિયાન એક વિષય પર મારું પણ ધ્યાન ગયું કે કોંગ્રેસે ગત વર્ષે એવી દરખાસ્તો ચડાવી હતી કે જે દરખાસ્તો મારા મેયર કાર્યકાળમાં હું મેયર તરીકે બેઠો હતો ત્યારે મેં એને પરત ખેંચાવડાવી હતી, અને આ વર્ષે પણ કોંગ્રેસે જે દરખાસ્તો ચડાવી છે, ચારસો ને પચાસ જેટલી દરખાસ્તોમાંથી ત્રણસો પચાસ જેટલી દરખાસ્તો એક માત્ર કોપી કરેલી છે, કાના માત્રનો પણ ફેર કર્યો નથી. ત્યારે ખરા અર્થની અંદર વિપક્ષ તરીકે કોંગ્રેસ સદંતર નિષ્ફળ ગયું છે. કોઈપણ દરખાસ્તની અંદર કાના માત્રનો ફેર કર્યો વગર જ્યારે દરખાસ્તને મૂકવામાં આવે છે, એનો મતલબ કે કોઈપણ જાતનો સ્ટડી કરાતો નથી, લોકહિતની વાત થતી નથી, માત્ર પોતાના વર્ષો જૂના ઘસાયેલા મુદ્દાને જ લઈ અને લોકોના મનની અંદર ખોટી ભ્રમણા પેદા કરવા માટે અમે આટલી બધી દરખાસ્તો ચડાવી છે, તમામ દરખાસ્તો ડિસ્કોલિફાઈડ કરીએ છીએ, આવું ખાલી લોકોને મેસેજ આપવા માટે દરખાસ્તો ચડતી હોય છે, સ્ટડી વગર ચડાવતા હોય છે. અને ચારસો ને ચોપનમાંથી ત્રણસો ચોપન જેટલી દરખાસ્તો હું આ મીડિયા સમક્ષ મૂકી શકું એમ છું. આ જેટલી સી લખેલી દરખાસ્તો છે, આ તમામે તમામ દરખાસ્તો એ કાના માત્રનો ફેર કર્યા વગર કોંગ્રેસે ચડાયેલી દરખાસ્તો છે. અને આ રીતે કોઈપણ વિપક્ષ, આ વિપક્ષ બે જવાબદાર વિપક્ષ છે અને એ પોતાના કામથી પણ ચૂકે છે અને એટલે જ પ્રજા આમને સ્વીકારતી નથી. આની પાછળનું મૂળ કારણ કે એ સાચા પ્રશ્નો ઉઠાવવામાં, સારી રીતે રજૂઆત કરવામાં પણ નિષ્ફળ રહે છે. એની સામે અમારી પાર્ટી ભારતીય જનતા પાર્ટી, એના કોર્પોરેટરો જે પ્રમાણેના આયોજન, કેટલાક આયોજન એક વર્ષના હોય છે, કેટલાક પાંચ વર્ષના હોય છે, કેટલાક દસ વર્ષના, એનાથી વધુના પણ આયોજનો, જે આયોજનોની આ બજેટની અંદર કેટલા કામ પૂરા થયા, કેટલા કામ પ્રગતિ હેઠળ છે, એના આગામી આયોજનો શું છે, એ દરેક ક્ષેત્રની અંદર આ આયોજનની વાત, કામની વાત એ બજેટની અંદર મૂકી છે. માટે કોર્પોરેશનને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
સામે કોંગ્રેસના કોર્પોરેટર હરીશ પટેલ કહ્યું કે બજેટમાં ત્રણ વર્ષથી તમે કામ રિપીટ કર્યા છે તેનું શું? અમી રાવતે કહ્યું કે દરખાસ્ત રદ કરો છો એટલે ચડાવીએ છીએ. પાંચ કરોડના ખર્ચે બનેલો છાણી રોડ ખોદવા મુદ્દે કાર્યવાહી ન કરવાના જહા ભરવાડના આક્ષેપ સામે રોકડિયાએ ખાડા બાજુમાં ખોદવા સૂચન કર્યું હતું. રૂપિયા બસો પચાસ કરોડની પ્લેન્ટેન્સની ડિપોઝિટ પણ પડી છે, જેમાંથી રોડની બાજુમાં પ્લેન્ટેન્સ કરાશે. શહેરના એક વોર્ડને સોલાર વોર્ડ બનાવવામાં આવશે. એઆઈ એપના ઉપયોગથી parking charge, traffic encroachment system લગાવાશે. પાંચ લાખ મે ટન ગેલેસી વેસ્ટનો ચૌદ મહિનામાં નિકાલ, જૂનમાં પ્રોજેક્ટ શરૂ થશે. સયાજીબાગમાં પ્રાણીઓ માટેનો પોસ્ટમોર્ટમ રૂમ બનાવાશે. સાયન્સ સિટીની વિઝિટ કરી પ્લેનેટેરિયમ બનાવાશે. સભામાં પૂર્વ સ્થાયી સભ્ય પરાક્રમસિંહ જાડેજા અને વિપક્ષી નેતા અમી રાવત વચ્ચે ચળભળ થઈ હતી. અમી રાવતે બોલવાનું શરૂ કર્યું ત્યારે પક્ષના અન્ય કોર્પોરેટર બહાર ગયા હતા. પરાક્રમસિંહે કટાક્ષ કરતા કહ્યું કે તમારી સ્પીચ તમારા કોર્પોરેટર સાંભળવા તૈયાર નથી. જેમાં બહારથી આવેલા જહા ભરવાડે કહ્યું કે અમે વોશરૂમ ગયાને વિવાદ ઊભો કરાયો, તમે કેટલી સભામાં આવો છો પહેલા તેની ચિંતા કરો. અમી રાવતે કહ્યું કે તેમનો સ્વભાવ છે, પક્ષની સંકલનમાં પણ આવું બોલે છે. જેથી ગુસ્સે ભરાયેલા પરાક્રમસિંહે તમે ભ્રષ્ટાચારમાં ગળાડૂબ છો, GUJARAT જાણે છે તેવા આક્ષેપ કર્યા હતા.
અમી રાવતે પરાક્રમસિંહને બોલાવ્યા છો તો સાબિત કરો કહી પડકાર ફેંક્યો હતો. વિપક્ષના પૂર્વ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવે બજેટને ચૂંટણી પૂર્વેનું ગાજર કહી રોષ ઠાલવ્યો હતો.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.